હેલો ફ્રેન્ડ્સ, ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો મળીએ છીએ બહુ ઝાઝા દિવસો પછી. તો બસ હમણાં કંઈ ટાઈમ મળતો નહીં વિડીયો શૂટ કરવાનો, બસ ઘરના જ કામમાં એમનો ટાઈમ દિવસ જતો રહેતો. તો વિચાર્યું કે આજે કંઈક થોડી ફ્રી થઈ છું તો શૂટ કરી લઉં. તો ગાઈઝીસ, અમે લોકો જઈ રહ્યા છીએ એક નાનકડી ટ્રીપ ઉપર. તો બસ આ બધો સામાન એનો જ ઓલમોસ્ટ રેડી બધું થઈ ગયું છે. દિવસે કાલ રાતે નીકળવાના છીએ અમે. તો પતિદેવની ફરમાઈશ આવી છે કે એને ખાવી છે લચ્છી, લસ્સી, લસ્સી. તો વિચાર્યું કે બનાવી દઈએ. લચ્છી બન કે તૈયાર હે. લચ્છીમાં કંઈ બહુ એવું કંઈ ખાસ હતું નહીં. અમે લઈ આવ્યા હતા એક રેડી ટુ ઈટ પેકેટ. બસ એ પાવડર હતો ચોકલેટ ને એક હતો પાઇનેપલ. તો બસ એક પેકેટમાં આવે છે ને દહીં લેવાનું છે સાવ મોડું, પાણી વગરનું, ને બસ એમાં જ તમારે પાવડર મિક્સ કરીને બ્લેન્ડર ફેરવી દેવાનું છે અને 2 કલાક માટે આપણે મૂકી દેવાનું છે ફ્રીઝ થવા માટે. તો બસ તૈયાર છે આપણી લસ્સી. અને યસ ગાઈઝ, મારા જે નાના નણંદબા છે ને એની રિક્વેસ્ટ આવી હતી કે ભાભી, તમે ગુજરાતીમાં જ વ્લોગ બનાવો એમ. તો I hope કે હું ટ્રાય કરી શકું કે ગુજરાતીમાં બને ત્યાં સુધી બોલું, બટ થોડું ઘણું હિન્દી આવી જાય તો યશુ ચલાવી લેવાનું છે. ઓકે. માવા લવર્સ ગમે ને ત્યાં જાય પણ એનું તમાકુ ચૂનો હારે ને હારે જ હોય. કા ખાવું જરૂરી છે?
યસ.
ના ખાવ તો ન ચાલે?
નો હાલે.
મૂકી દેવાય, એવું હું ખાવું હોય? રૂપિયા રૂપિયા બચાવો, રૂપિયા બચાવો.
કરો તમે તમારો. નથી બચાવવા રૂપિયા એવા મારે.
રોજના કેટલા ખાઈ જાવ છો?
જેટલા ખાય એટલા.
ક્યાંક જઈને બધું કમઠાણ ભેગું લઈ જવાનું કા?
લઈ જ જવાનું હો ભાઈ.
ઓ ભાઈ વાળી થતી. તો જી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો બસ આપણા આજના બ્લોગની શરૂઆત થઈ છે સવારે 9 વાગે. અને જોઈ લ્યો ગાઈઝ, ગરમા ગરમ થેપલા ખાવા હોય તો આવી જાઓ. આજે રાતે અમારે નીકળવાનું છે તો અત્યારે થેપલા બનાવીશ તો ત્યારે માન બધું પેકિંગ થશે અને ઘરનું કામ પણ સાથે સાથે ચાલે છે. કપડાં બપડા એવું બધું ધોવાનું ચાલે છે ને બધું અહીંથી બધું ક્લિનિંગ કરીને જાય તો એમ થાય કે આવીએ ત્યારે એટલી શાંતિ રહે. તો ગાઈઝ, ગુજરાતી ફેમિલી જ્યાં પણ જાય થેપલા તો એને ઓલમોસ્ટ હારે જ હોય, બધા ભેગા જ. તો બસ આપણે પણ એ જ કરવાનું છે. અને પહેલાં મારે બસ થોડાક અડધા હોલમાં બાકી છે પોતું, તો હું પહેલાં ફટાફટ કમ્પ્લીટ કરી લઉં તો બપોરની રસોઈ ટાઈમે આપણે રસોઈ થઈ જાય. અને અત્યારે થેપલા કરવાના છે તો થેપલા થઈ જાય. થોડા ઘણા વાસણ નીકળ્યા છે તો એ પણ પહેલાં હું કરી નાખું. તો ગાઈસ, મળીએ થોડી વાર પછી.
અને ગાઈસ, સાથે સાથે આપણે જયદીપ પટેલનો વ્લોગ પણ ચાલુ છે, જે મારા ફેવરેટ યુટ્યુબર છે, વ્લોગર છે પણ તમે કયો એ. હેઝુ આઈ હેઝુ. નહીં નહીં, हो गया आपका? ઓ હેલો.
હા.
રાડા રાડી નહીં, ઓકે? કામ તો કરવું પડે ને.
તમારી જેમ કઈ છે શાંતિ અમારે.
ઓલું પર્સ આવવા દે, લાવો મારું. ઓલી સાઈડ छोटा सा नन्हा सा, ऐसे घा नहीं करने का.
બધું થાય.
પોપેટ વાળું પર્સ. ये सब પથારા કરકે બેઠ ગયે હે. આ પર્સ તમારે ખંભે ટાંગવાનું છે.
હાલતી થા.
હેલ્થી થાય નહીં, જોજો. આ થઈ જાય ભેગું.
હાલો નીકળો, હાલો.
દ્યો, ચલો બાય, આવજો, ટાટા, સિયા.
હાલો નીકળો, હાલો ચક્કર થાવ. વ્લોગ નથી, કામ નથી કરવા દીધી કરી.
શું કીધું? પાછું બોલો તો.
મગજમારી કરી.
કરીને કરીને.
બોલી તો વળી પાછું બધી બગડશે.
બોલવાનું નહીં, વળતો ઘા નહીં દેવાનો, ઓકે?
એ તો લાગે.
લાગે બાગે નહીં. હવે આ બધી હકેલો, હાલો મારે સુઈ જવું છે.
ભાઈ, તારું કેદી હુકા હે?
શું?
હા, નો બોલો.
આંગળી અડાવીને જોઈ લ્યો.
મારે આંગળી બગાડવી?
યસ.
યસ વળી. હાલો નીકળો.
એક તો જાવું છે, કામ કરવું નથી, બધું ક્યાંથી ભેગું થાય? કાંઈ એટલે કાંઈ કરી દીધું છે તમે, બધું મેં જ કર્યું છે, બોલતા નહીં કાંઈ.
હા,
શું બોલ્યા?
આટલા રૂપિયા દઈને લઈ જઈશ એનું કરો ને.
તો એ તો લઈ જવા પડે, ઓકે? માથાકૂટ નહીં ખોટી. નાકનો સ્પ્રે લેવાનો છે તમારે? હે ઓય,
નાકનો સ્પ્રે નો કહેવાય, અભણ.
ના, અમે રહ્યા હવે અભણ, અમારે સ્પ્રે જ આવે. સ્પ્રે નહીં, ઓલું શું કહેવાય,
એમાં જ પાછા આવ્યા છું.
પફ્યુમ, પફ્યુમ, દયાની ભાષામાં પરફ્યુમ.
મારા મારા.
હિંગનો હડાકો નથી ક્યાંય.
ભડાકા.
છેલ્લે છેલ્લે બધે હાથમાં લઈને બેઠા છે કે જાણે મેં જ બધું કર્યું છે. અહીંયા જે દેવાનું એ દઈ દેજો, બાકી બધું મૂકી દો. હાલો, ટાણામાં બધું સકેલાતું થાય.
ઓલા બે ચાવી હે ને તારા પર્સમાં રાખજે.
મારે પર્સ કરતા આમાં રાખી દઉં, આ છોટા પર્સમાં.
એ હાસવીને રાખી, પછી એમાં હચવા હે ને ચાવી.
તો આમાં રાખી દઉં, લાવો ને. આ રહ્યા, આ રહ્યા, જો આ ચેન વાળું છે જ, આમાં સેફટી વાળું.
એમાં આપણે બેયની ચાવી રાખી દે.
તો ગાઈઝ, ઓલમોસ્ટ બધું ડન થઈ ગયું છે, બસ હવે જાય એટલી વાર. કેટલા વાગે નીકળવાનું છે અહીંથી?
12:30.
ઓ my God, બસમાં જવું છે તો એ પ્રમાણે થોડુંક વહેલું નીકળવું પડે ને. જવાબ દેવાનું. બોલો ને કંઈક તો બોલો.
મને મારું કરી લેવા દે, પછી હું તારું કરીશ. તમારે સેફટી ન જોવાની, અમારે સેફટી બધી જોવાની હોય.
હા, તઈ સેફટી ન જોવાની હોય તઈ કહેતા હતા કેના ઓલા. તો જી ફાઇનલી અમે પહોંચી ગયા છીએ અમદાવાદના સાબરમતી રેલવે સ્ટેશને. થકે થાબડા હો ગયે. અય, તો કેવી ફિલિંગ્સ આવે છે સર તમને? ઓ સર, કેવી ફિલિંગ્સ આવે છે?
એમાં ફિલિંગો લેવાની હોય.
હા, તો જાય છે ટ્રીપ ઉપર તો બતાવો.
તડકો આવે અત્યારે તો.
તડકો તો મને આવે છે. और कुछ बताना चाहते हो? આને રાખ, એવું હોય તો નીચે જવા દે. કેવી ફિલિંગ્સ આવે છે? મજા?
હજી ચાલુ થઈ છે, સ્પીડ પકડે તો ખબર પડે.
तो गाइस, ट्रेन हमारी निकल पड़ी है अहमदाबाद से एग्जैक्ट टाइम पर, और ये निरीक्षण करते हुए देख रहे हैं सब। एक केबल बीच में आ रहा है।
Mumbai Ahmedabad high speed train rail project, high સ્પીડનો rail project થઈ છે.
हैं?
ઓવરબ્રિજ ઉપર નીકળે છે, જો આમ ઓવરબ્રિજ બને છે.
इधर फोकस नहीं मार रहा है। हाँ, अभी हुआ। એટલે મેટ્રો બને છે। तो हम किधर जा रहे हैं?
રખડવા.
રખડવા। મનાલી, કોલિંગ ટુ મનાલી.
હજી તો હજી આ ચાલુ થઈ નથી, ફૂલ પવન આવે ને જો હવે.
કાલ રાતના નીકળ્યા છે, આમનામ છે નહીં કઈ ચેન્જ.
ઊંઘતો જ નથી.
હા, તમે તો ઊંઘ જ નથી કરી, મેં તો હજી ઊંઘ કરી છે. તો ગાઈસ, બન્યા રહેજો આપણા બ્લોગમાં, નેક્સ્ટ પાર્ટ જલ્દી અપલોડ થશે. ફિલહાલ કે લીએ ઇતના કાફી.